હો શું કરું હું વાત તમારી, એ મારે ગમી ગયા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં કાજલબેન મહેરિયાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો કાજલબેન મહેરિયા છે ટૂરમાં ગયા હતા અને મિત્રો ત્યાં એક આફ્રિકન યુવકની ગાડી ફસાઈ હતી, ત્યારે મિત્રો આખી ટીમે મળીને તેમની ગાડી બહાર કઢાઈ હતી. તો મિત્રો ત્યારે કાજલબેન મહેરિયાને ગીત ગાયું હતું અને આ યુવકે સાથે સાથે ગીત ગાયું હતું. તો મિત્રો કાજલબેન મહેરિયાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો મિત્રો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તમે પણ જો મિત્રો આ વિડીયો જેમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે યુવક છે તે કાજલબેન મહેરિયા સાથે કેવું ગીત ગાઈ રહ્યો છે.
બોલ્યા નહીં મોઢેથી પણ આંખોથી કહી ગયા, કોઈ તો વાલમ ના જઈ કાનોમાં કે જોરે, કાજલના દિલમાં રે જોરે, કાજલના દિલમાં રે જોરે, કાજલના દિલમાં રે જોરે, કાજલના દિલમાં રે જોરે.
દિલમાં દિલ મારે જોવે, કદલીમાં દિલ મારે જોવે, કદલીમાં દિલ મારે જોવે, દિલમાં દિલ મારે જોવે.